Bhavnagar જિલ્લાના ભીકડા ગામના વીરપુત્ર મકવાણા અશોકકુમાર આઠસો ત્યાસી પીએસસી બટાલિયન લખનૌ ફરજ દરમિયાન થયેલા અકસ્માતમાં શહીદ થયા હોવાના દુઃખદ સમાચાર મળ્યા છે. દેશની રક્ષા માટે હંમેશા તત્પર રહેનારા અશોકકુમારના અવસાનથી સમગ્ર ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. હાલમાં તેમનો પાર્થિવ શરીર લખનૌ ખાતે રાખવામાં આવ્યો છે, પરંતુ જ્યારે પરિવારના સભ્યો પહોંચી ગયા છે ત્યારે પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ તેમના પાર્થિવ શરીરને વતન ભીકડા લાવવામાં આવશે. શહીદની અંતિમ વિધિ ભીકડા ગામે સૈનિક સન્માન સાથે યોજાશે. આ શહીદ અશોક કુમારના આકસ્મિક અવસાનથી પરિવારજનો, સગા સંબંધીઓ તેમજ સમગ્ર ભીકડા ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ગામના યુવાનો અને નાગરિકો પોતાના વીર સૈનિકના બલિદાનને સલામ કરી રહ્યા છે, ત્યારે ઈશ્વર શહીદ અશોક કુમારના આત્માને શાંતિ આપે અને તેમના પરિવારને આ અઘરી ઘડીએ ધીરજ તથા શક્તિ પ્રદાન કરે તેવી પ્રાર્થના સમગ્ર સમાજ કરી રહ્યો છે. તેમના બલિદાનને દેશ ક્યારેય ભૂલશે નહીં અને ભીકડા ગામના વીરપુત્રને પોતાનું જીવન રાષ્ટ્ર સેવામાં અર્પણ કરીને ગૌરવ વધાર્યું છે. નમસ્કાર.